વડોદરા શહેર અને જિલ્લામાં આજથી ત્રણ દિવસના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ શરૂ થયો, જેમાં મહાનુભાવો નવો પ્રવેશ મેળવનારા ભૂલકાઓને શિક્ષણ સંસ્થાના દ્વારે આવકારી રહ્યા છે.
વડોદરા શહેર અને જિલ્લાની શાળાઓમાં આજથી ત્રણ દિવસ માટે સાંસદ, ધારાસભ્યો વીઆઈપીની નહીં પણ યજમાનની નમ્ર ભૂમિકામાં છે અને નવો પ્રવેશ મેળવનાર માસૂમ ભૂલકાઓ વીઆઈપીના સ્થાને છે. જિલ્લાની એક હજાર સત્તાવન અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ઉજવણી ઉલ્લાસમય શિક્ષણને હાર્દમાં રાખીને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુકલે શાળા પ્રવેશોત્સવ શરૂ કરાવ્યો. તેમણે હરણી વારસિયા રિંગ રોડ પરની કવિ દુલાભાયા કાગ શાળામાં સમિતિ અધ્યક્ષ નિમેશ પંડ્યા અને નગરસેવકોને સાથે રાખીને પ્રવેશ લેનારા એકસો આઠ બાળકોને આવકારીને શૈક્ષણિક કીટની ભેટ આપી.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બે હજાર એકમાં જ્યારે આખા ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરેલ અને બે હજાર ત્રણમાં કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરેલ, એ શાળા પ્રવેશોત્સવના આ એકવીસમું વર્ષ ચાલે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણને વધારે પ્રાધાન્ય આપીને પંચાવન હજાર કરોડથી પણ વધારેની માતબર ઉપર આ વખતે બજેટમાં મૂકેલી છે. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એકસો ને ઓગણીસ શાળાઓમાં પિસ્તાલીસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ જ્યાં ભણે છે તેમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ હતો. વારસિયા વિસ્તારની કવિ દુલા કાગ શાળા કે જે આખા વડોદરામાં સૌથી સારી સર્વોત્કૃષ્ટ શાળાને જેને એવોર્ડ મળેલો છે અને રાજ્ય સરકાર દ્વારા ગુણોત્સવ કાર્યક્રમ અંતર્ગત વડોદરાની એકમાત્ર શાળાને ગ્રીન ગ્રેડ ટુ મળેલી છે, એવી શાળામાં આજે પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલું. આ શાળાની જે ખાસિયત છે એ તમામે તમામ ચોવીસ જેટલા વર્ગખંડો છે એ બધા જ ડિજિટલ છે. આખી શાળા ઇન્ટરનેટ વાઈફાઈથી સુસજ્જ છે. અહીંના બાળકો સતત પાંચ સાત વર્ષથી ગુજરાત સરકારની તમામ ગુણોત્સવ પરીક્ષામાં સર્વોત્કૃષ્ટ દેખાવ કરે છે. એવા શાળામાં આજે જ્યારે આ પ્રવેશ ઉત્સવની શરૂઆત કરેલ છે, આ કાર્યક્રમમાં અમારી સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ, આજ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો હેમિશાબેન, હીરાભાઈ, અમારા સંગઠનના પદાધિકારીઓ, શાળાના આચાર્ય શ્રી જીગરભાઈ અને સાથે તમામ શિક્ષકગણ અને વાલીઓ સાથે બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક પ્રવેશ મેળવ્યો છે. અને આજના દિવસે જ્યારે આ પ્રવાસ સરસ મજાનો બાળકોનો પ્રવાસ મા સરસ્વતીના ખોળામાં તેઓ આવી ગયા છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક હજાર બસો ને પચાસ કરોડની જંગી માતબર રકમ નમો લક્ષ્મી યોજના અંતર્ગત મૂકવામાં આવી છે, જે અંતર્ગત જે બાળકી બારમા ધોરણ સુધી ભણશે તેને પચાસ હજારથી પણ વધારે રકમ મળશે. અને સાથે સાથે ગુજરાતના વિદ્યાર્થીઓમાં, બાળકોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વધારે રસ કેળવાય એટલા માટે થઈને બસો ને પચાસ કરોડની જોગવાઈ સાથે નમો સરસ્વતી યોજનાની શરૂઆત કરેલ છે. આપના માધ્યમથી તમામ વાલીઓને વિનંતી કરું છું કે આપણા બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે, ટેકનિકલ અને સાયન્સનું શિક્ષણ મળી રહે તે માટે આપણે બધા પ્રયત્નશીલ રહીએ. ફરીથી આજના દિવસે આખા વડોદરા શહેરમાં અને આખા ગુજરાતમાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એકસો ઓગણીસ જેટલી શાળાઓ આવેલી છે. અંગ્રેજી માધ્યમથી માંડીને હિન્દી માધ્યમથી માંડીને અલગ અલગ પ્રકારની શાળા શિક્ષણ સમિતિમાં કાર્યરત છે. એમાં આશરે પચાસ હજાર પિસ્તાલીસ હજાર જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આપ જાણી શકો છો કે છેલ્લા ઘણા વર્ષોથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પ્રાથમિક શિક્ષણ અપાતું હતું, પણ બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસથી અમે માનનીય વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સાહેબ, વડોદરા શહેરના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ અને અનેક લોકોની સહાયથી અને વડોદરા મહાનગરપાલિકાની સહાયથી અમે લોકોએ ચાર માધ્યમિક શાળા શરૂ કરી શક્યા છીએ અને એ માધ્યમિક શાળામાં આ વર્ષે ધોરણ દસમું વર્ગ પણ શરૂ કરી ચૂકેલા છે અને એની સાથે સાથે ક્રમશઃ ધોરણ દસ પછી અગિયાર અને ધોરણ બાર પછી. એટલે આપ જાણી શકો છો કે બાલ વાટિકાથી ધોરણ બાર સુધીનું એડમિશન લેવા માટે અમે અત્યારે દસ શાળા દસ શાળા શરૂ કરી ચૂક્યા છે. ધીરે ધીરે પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકોને મફત શિક્ષણ મળે, સારી ગુણવત્તાવાળું શિક્ષણ મળે, સાથે સાથે શૈક્ષણિક કીટ, એમને પહેરવાના ડ્રેસ મટીરિયલ, તમામ વસ્તુ ગુજરાત સરકાર તરફ ફ્રી આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે મારી શાળામાં અત્યારે બારસો જેટલા શિક્ષકો કાયમી ધોરણે જોબ નોકરી કરી રહ્યા છે. છતાં પણ બાળકોમાં જે ઉત્તરોત્તર સંખ્યા જે વધી રહી છે અને બાળકો જે રીતે એડમિશન લઈ રહ્યા છે, તો મહેકમ પ્રમાણે અમારે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જ્ઞાન સહાયક શિક્ષક હોય અને ત્યારબાદ જો એ પણ ઘટ પૂરી ના થાય તો ઉચ્ચક શિક્ષક લેવાની જે જોગવાઈ છે, એમાં આ વર્ષે અમે લોકો એને મહત્તમ પ્રમાણે ઉચ્ચક શિક્ષકો પણ લઈ લીધા છે. બાલવાડીના શિક્ષકો, ચોથા વર્ગના કર્મચારીઓ હોય, શાળાની સફાઈ માટેના તેડાગર ભાઈઓ હોય, કામઠણ ભાઈ, તમામ પ્રકારની સુવિધા અમે આ વર્ષે પૂરી પાડી છે.
કેટલા ઉચ્ચક શિક્ષકો આપણે આ વર્ષે નક્કી કરાયા છે વધારાના?
ઉચ્ચક શિક્ષકોની ગુણવત્તા ઓગસ્ટ મહિના સુધી ચાલતી હોય છે કે બાળકોનું એડમિશન અમે ઓગસ્ટ મહિના સુધી ચાલુ રાખતા હોય છે. એટલે જેમ જેમ બાળકોની સંખ્યા વધે એમ ઉચ્ચક શિક્ષકો અમે લેવાની પ્રક્રિયા શરૂ કરી. જ્યાં જ્યાં બાળકોની સંખ્યા વધી છે ત્યાં અત્યારે એકસો ને દસ જેટલા ઉચ્ચ શિક્ષકોની નિમણૂક અમે કરી છે. ત્યારબાદ બી હજુ જ્યારે સંખ્યા વધશે તો અમે ઉચ્ચ શિક્ષક લઈ શકીશું.
અચ્છા, આપણી પ્રાથમિક શાળાના કોઈ બાંધકામ એવા છે જે જર્જરિત હોય, આપણે કોઈ અન્ય જગ્યાએ ખસેડવા પડે હોય એવી કોઈ સ્કૂલો ખરી?
આપ જાણી શકો છો કે હની બોટકાંડ પછી જે જર્જરિત શાળાઓ, મારી વીસેક જેટલી શાળાઓને કોર્પોરેશન દ્વારા રિપેરિંગ કરવાની નોટિસ આપેલી હતી, એ તમામ શાળાઓને મેં રિપેરિંગ કરી નાખેલી છે અને બાળકોના બાળકોના શિક્ષણ હાથે એમને સ્વાસ્થ્યની બી ચિંતા કરવાની જવાબદારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છે. હું આપને જણાવી લઉં કે ચાલુ વર્ષે બી અમે જે શાળામાં મરમ્મત કરવાનું છે, રંગરોગાન કરવાનું છે, એ કામ બી અમે પૂર્ણ કરીશું. બીજી એક ખાસ વાત જણાવી લઉં કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આ વખતે ખાનગી શાળાઓમાંથી એકસો ને ચૌદ જેટલા બાળકોએ અમારી શાળામાં એડમિશન લીધું છે. અમારા માટે ગૌરવની વાત છે કે શિક્ષણ સમિતિમાં એ લોકો વિશ્વાસ મૂકીને એમના બાળકો અમારી સમિતિમાં મૂકેલા છે.
ઉચ્ચતર માધ્યમિક શરૂ
કેટલી શાળાઓ ભાડાના મકાનમાં ચાલુ છે હાલ? ભાડાના મકાનમાં કેટલી શાળાઓ?
એક પણ શાળા અત્યારે ભાડાના મકાનમાં સારું શરૂ છે નહીં. આપને કોઈ માહિતી હોય તો આપણી પાસે ખોટી માહિતી છે. બધી જ શાળાઓ અમારી પોતાની માલિકીના મકાનમાં છે.
આપણે ઉચ્ચતર માધ્યમિક નવથી બારના પણ શિક્ષણ શિક્ષણ સમિતિએ શરૂ કર્યું હતું, એમાં કેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થયેલા છે?
ગયા વર્ષે અમે ચાર માધ્યમિક શાળા શરૂ કરી હતી, એમાં સાડી ચારસોથી વધારે વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો હતો. એ જ બાળકો આ વખતે દસમા ધોરણમાં આવ્યા છે અને બીજી છ માધ્યમિક શાળા શરૂ કરી છે, એમાં સાડી છસો જેટલા બાળકો પ્રવેશ લીધો છે. ટોટલ દસ શાળામાં અગિયારસો જેટલા બાળકોએ નગર પ્રાથમિક શિક્ષણ વિના મૂલ્યે માધ્યમિક શાળામાં પ્રવેશ લીધેલો છે.